નમસ્તે મિત્રો, આજે આપણે એક એવી વસ્તુ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણા રસોડામાં છે, પણ ધીમે ધીમે આપણી તંદુરસ્તી બગાડે છે: Ultra processed food. Chips, biscuit, cold drinks, instant noodles, pack juice. ખાવામાં સરળ, સસ્તી અને ટેસ્ટી, પણ લાંબા સમય પછી બહુ નુકસાન કરે છે. ચાલો સમજીએ Ultra-Processed Food શું છે, કેમ આપણી બોડીને નુકસાન કરે છે અને કેવી રીતે તેનાથી બચી શકાય છે. પહેલાં સમજીએ Ultra-Processed Food શું છે. Ultra-Processed Food એટલે ફેક્ટરીમાં બનતી એવી વસ્તુઓ જેમાં હોય છે કલર્સ, ફ્લેવર, પ્રિઝર્વેટિવ્સ, વધારે મીઠું અને ખાંડ, ઓઇલ, કેમિકલ્સ અને એડિટિવ્સ. એટલે કે આ ખોરાકમાં ખોરાક ઓછો પણ પ્રોસેસ વધારે થયેલી હોય છે. એક્ઝામ્પલ, સોફ્ટ ડ્રિંક્સ, ખાંડનું પાણી પ્લસ કલર. ઇન્સ્ટન્ટ નૂડલ્સ, મેંદા પ્લસ વધારે મીઠું અને કેમિકલ્સ. પેકેજ સ્નેક, કેલરી ભરપૂર પણ પોષણ કશું નહીં. શરીર પર શું નુકસાન થાય છે તે સમજીએ. વધુ ખાવાની આદત પડે છે. આમાં ખાંડ, મીઠું અને ઓઇલ એવા કેમિકલ હોય છે જે બ્રેનને લત લગાવી દે છે અને પછી તમને તે ખાવાની ઈચ્છા થાય છે. ડાયાબિટીસ અને હાર્ટની બીમારી થાય છે. ખાંડથી ઇન્સ્યુલિન વધે છે. ઓઇલ કોલેસ્ટ્રોલને વધારે છે. બીપી, ડાયાબિટીસ જેવી બીમારી થઈ શકે છે. તમારું પાચન ખરાબ થાય છે. ફાઇબર નથી, કબજિયાત થઈ શકે. કેમિકલ્સથી તમારા ગટ બેક્ટેરિયા મરી જશે. શરીરમાં ઇન્ફ્લામેશન થશે. બ્રેઇન અને મૂડ પર ખરાબ અસર થાય છે. Ultra-Processed Food તમારી સ્ટ્રેસ લેવલ વધારે છે અને કોન્સન્ટ્રેશન ઓછું કરે છે. ચામડીને ડલ કરે છે, પિમ્પલ્સ આવે છે અને તમારું હોર્મોન પણ ગડબડ કરે છે. એના બદલે તમે શું ખાઈ શકો છો? અલ્ટ્રા પ્રોસેસ ફૂડની જગ્યાએ તમે શું એડ કરી શકો? સોફ્ટ ડ્રિંકની જગ્યાએ તમે કોકોનટ વોટર, લીંબુ પાણી યુઝ કરો. બિસ્કિટની જગ્યાએ તમે પીનટ્સ, ચણા કે કોઈ ફ્રૂટ્સ લઈ શકો. ઇન્સ્ટન્ટ નૂડલની જગ્યાએ તમે ઘરના પૌવા અને ઉપમા બનાવી શકો. ફ્રાય પ્રોડક્ટની જગ્યાએ ઘરના પોપકોર્ન યુઝ કરી શકો. ખોરાકમાં 75% ઘરે બન્યો હોય તો પણ મોટો ફરક પડે. Ultra-Processed Food ઓછું કરવા માટે શું કરી શકાય? પેકેટમાં ઇન્ગ્રેડિયન્ટ વાંચો, વધારે નામો હોય તો એ ના લો. જંક ફૂડ ઘરે ઓછું રાખો. હંગરી થતાં હેલ્ધી સ્નેકનો ઉપયોગ કરો. મશીન મેડ નહીં, હ્યુમન મેડ ફૂડ યુઝ કરો. Ultra-Processed Food ભલે સ્વાદિષ્ટ હોય, પણ તંદુરસ્તીનો ખર્ચો વધુ આવે છે. તમારી બોડીઝ, તમારા પરિવાર અને એની કાળજી રાખો. જો વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો do like and comment અને આવી ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે મને સબસ્ક્રાઈબ કરો. Thank you.